મિત્રો, તમે હાઈવે ઉપર હોય ને તારાપુર નજીક હોય ને તો Gopal Hotel the taste of કાઠિયાવાડીમાં મુલાકાત કરજો. એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ કાઠિયાવાડી Food.
અ, અવારનવાર અમે છે ને અહીંયાથી પસાર થતા હોઈએ છીએ, જ્યારે બી સાળંગપુર જતા હોઈએ, ગામડે જતા હોઈએ, તો અમારું એક વન સ્ટોપ સોલ્યુશન જમવાનું છે ને એ આ અ, ગોપાલ કાઠિયાવાડી હોટલમાં જ અમારો સ્ટોપ હોય છે. અને જમવાનું અહીંયા એકદમ શુદ્ધ દેશી કાઠિયાવાડી મળે છે. એકદમ આપણને ગામડાનો કેવો સ્વાદ હોય એવા સ્વાદવાળું એકદમ દેશી ખાવાનું ને એક નંબર ખાવાનું મળે છે અહીંયા.
હું મારા પરિવાર સાથે અહીંયા સાળંગપુર જતો હોઉં છું ત્યારે નોનસ્ટોપ અહીંયા સા- તારાપુર પાસે આ ગોપાલ કાઠિયાવાડી કરીને જગ્યા છે, જ્યાં અમે રેગ્યુલરી ખાતા હોઈએ છીએ. ત્યાં શુદ્ધ શાકાહારી અને અ, જે ચૂલામાં જેમ ગામડામાં બનાવેલી વસ્તુ બ- બને છે એવી રીતના બનાવીને અહીંયા ખવડાવવામાં આવે છે.
અમારી ગોપાલ કાઠિયાવાડી હોટલ છે, તારાપુરથી આગળ આવતા સો મીટર, જલારામ મંદિર બાજુમાં, કપૂર પાઉંભાજીની સામે એક્ઝેક્ટ. અને એકસો ત્રીસ રૂપિયાની થાળી છે, અનલિમિટેડ પર પર્સન. પાંચ જાતની સબ્જી આવે, સલાડ આવે, છાશ આવે, પાપડ આવે, રોટલી, રોટલા, શીરો, એક સ્વીટ હોય છે, અલગ અલગ હોય છે દરરોજ, એક ફરસાણ હોય છે.
Phone number?
Phone number સત્તાણું બે તેત્રીસ જીરો અગિયાર સિત્યોતેર, છગનભાઈ ગેલાભાઈ ભરવાડ.